હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે લાકડા ભરવા જવાના હતા પિકઅપ લઈને, પણ લાકડા ભરવાનું કેન્સલ થયું છે, એટલા માટે આજે ઘરે જ છે. ને મિત્રો, અત્યારે હું જવાનો છું ખેડકામ કરવા માટે આ tractor લઈને. તો મિત્રો, બની રહો વ્લોગમાં અને વ્લોગ પૂરેપૂરો જોજો અને વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમે વિડીયો ખાલી જોઈ લો છો, વ્લોગ જોઈ લો છો અને તમે સબસ્ક્રાઈબ નથી કરતા, તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને સપોર્ટ કરજો. અને મિત્રો, આ tractor નો સેલ પણ નથી લાગતો, હવે ધક્કો મારવો પડશે અને ધક્કો મારવા માટે કોઈ માણસ નથી, તો હવે શું કરીશું આપણે? મિત્રો, મારે પોતે જ ધક્કો મારવો પડશે. ધક્કો લાગી જાય મારાથી તો સારું. મિત્રો, ખેડકામ કરવા આવેલો છું અને જે ખેતરમાં ખેડવાનું છે ત્યાં આગળ આ પાઇપ છે, નાના પાઇપ, આ પાઇપને બહાર કાઢી રહ્યો છું ને tractor નો સેલ નથી લાગતો એટલે tractor ચાલુ જ છે અને ચાલુ જ રાખવું પડે, નહીં તો પછી ધક્કો કઈ રીતે મારે? આ પોઝિશન છે. મિત્રો, આ ખેતરમાં ખેડવાનું છે અને અહીંયા પહેલેથી એક ચાસ કરેલું છે, એટલે બીજી વાર બીજું ચાસ કરવું પડે. બરાબર ખેડાયું નથી વચ્ચે વચ્ચે, એટલા સારું બીજું ચાસ બી કરવું પડશે. મિત્રો, જે ખેડકામ કરવા આવ્યો હતો તે ખેડકામ પૂરું થઈ ગયું છે અને અત્યારે જાઉં છું ઘરે. મિત્રો, આવતીકાલે સવારે લાકડા ભરવા જવાના છે, પણ હજુ નક્કી નથી. સવારે કોલ આવશે ત્યારે નક્કી થશે. તો મિત્રો, અત્યારે પુષ્પા ડહાને આપણે કોલ કરીએ, એને કહીએ કે કાલે લાકડા ભરવા જવાનું છે.
હા, બોલ.
હા પુષ્પા ડહા, શું કરે?
રોટલામાં ખાવાનું ખાતો છું.
રોટલા ખાતો છે?
હા, ખાવાનામાં રોટલો ખાવ.
રોટલાને બીજું શું ખાય?
અરે, રોટલો ખાતો છે એમ.
રોટલી બીજું એના હાથે?
હા. એને આપે પાપડા.
પાપડીનું શાક.
હા, પાપડીનું શાક ને સામાં નાખેલો છે હળદર, મસાલો ને મિર્ચી.
એવું છે. તો આવતીકાલે આપણે જવાનું છે લાકડા ભરવા માટે.
કેટલા વાગે?
સવારે વહેલા આવી રહેજે.
તો કઈ નહીં, હું 12 વાગે અહીંથી નીકળી જાઉં હમણાં.
નહીં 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 નહીં, સવારે વહેલો નહીં આવતો, મેં ફોન કર્યા પછી નીકળજે.
ના ના, 12 વાગે નીકળી જવું પડે.
લાકડા કાપવાનું હજુ બાકી છે, તો લગભગ 11 વાગ્યા બાજુ નીકળશું એમ, 11 વાગ્યા બાજુ નીકળજો એમ કહેતો હતો પેલો માલિક. એમ તો સવારે માલ જોહે, માલ ચેક કરે, પછી કેટલો માલ થયો છે, આપણી પિકઅપ ભરાય કે નહીં તે ચેક કરશે, પછી ફોન કરશે. બરાબર હે?
જૂઠ બોલે તો કઈ નહીં.
ગીત ગાવા લાગ્યા કે હું ગીત ગાવા લાગ્યા કે હું ડહા?
કરે છે તો હા. હો, ના રે.
હા.
અરે બુદ્ધા, તને કહ્યું ને.
હા.
તું નહીં સમજે.
હા, પૂછ.
કરે છે એમ કે નહીં એમ કે, એટલે મેં તને સારી બતાવી એમ.
હું બતાવે હે?
સારી બતાવી એમ કે જૂઠ બોલે.
એવું કે નહીં તો મેં તારો વિડીયો બનાવતો છું એટલે ઊંધું ઊંધું બોલાઈ જતું છું તો.
ના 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 ના, હવે મૂકી દે, ચાલુ મૂકતો છું.
તું નહીં દેખાતો રે ડહા, તારી નહીં તો.
હા, તો મને રોટલી ખાવા દે ને હવે.
હા, સારું સારું, ચાલ.
એટલે જ એમ.
તો મિત્રો, અત્યારે પુષ્પા ડોહો જમવા બેસેલો છે ને અમે બી અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને જમવાના છે. ને મિત્રો, તમે પણ જમી લેજો. ને મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.